પાદરા નગરપાલિકા વોર્ડ ત્રણના કોર્પોરેટર નયન ભાવસાર સહિત કોર્પોરેટરો તેમજ પાદરા નગરપાલિકાના વિરોધમાં લોકોએ જે છે હાય હાયના નારા લગાવ્યા છે. નગરપાલિકા હાય હાય તેમજ નયન ભાવસાર હાય હાય જેવા નારા જે છે એ સ્થાનિક લોકો દ્વારા લગાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે દોઢ વર્ષ અગાઉ નયન ભાવસાર દ્વારા ટેલિફોનિક કહેવામાં આવ્યું હતું કે ગટરની સમસ્યા જે છે આગામી ત્રણ દિવસોમાં પૂર્ણ કરવામાં આવશે, તેનો કોઈ વચગાળો, કોઈ રસ્તો કરવામાં આવશે, પરંતુ દોઢ દોઢ વર્ષ પૂર્ણ થયા પછી પણ લોકોને હાલાકી ભોગવવામાં આવી રહી છે, લોકોને સમસ્યા થઈ રહી છે, લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. કારણ કે સવારના સમયે લોકોને પોતાના બાળકો જ્યારે શાળાએ મૂકવા જવાના હોય ત્યારે પણ ઘરની આગળ મોટી સંખ્યા, મોટી માત્રામાં ગટરનું પાણી બહાર ભરાયેલું હોય છે. તેના કારણે ચાલીને જવું, ચાલીને રસ્તો પસાર કરવો એ અશક્ય બની જાય છે. ત્યારે વોર્ડ નંબર ત્રણની અંદર ચારે તરફ ગંદકી, ચારે તરફ ગટરના પાણી તેમજ વોર્ડ નંબર ત્રણની અંદર નહિવત પ્રમાણમાં વિકાસના કારણે લોકો જે છે હાલ કોર્પોરેટરોથી નારાજ થઈ ચૂક્યા છે અને લોકો દ્વારા હવે કોર્પોરેટરો સામે પણ બાયો ચડાવવાનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. વોર્ડ ત્રણની વાત કરવામાં આવે તો શ્રીલીલા તેમજ પ્રમુખ સોસાયટીની વચ્ચે ગટરનું એક મોટું તળાવ તેમજ એ તળાવમાંથી પાણી જે છે લોકોના ઘરોની બહાર નીકળી રહ્યું છે, જેને લઈને લોકો જે છે હાલ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને વહેલી તકે એનું નિરાકરણ આવે તેવી માંગણી કરી રહ્યા છે. પરંતુ કોર્પોરેટરો ફોન સુદ્ધા ન ઉઠાવતા હોય અને કામગીરી ન કરતા હોય તો સ્પષ્ટ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આગામી એક બે મહિનામાં પાદરા નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, ત્યારે લોકો નયન ભાવસાર તેમજ અનેક કોર્પોરેટરો કે જે કામ નથી કરતા તેઓને કેવો પ્રતિસાદ આપે છે તે પણ આગામી સમયમાં જનતાનો જ મૂડ બતાવશે.